વેદમાં ભગવાન શિવજીને રુદ્ર ગણ્યા છે. સૃષ્ટિના સંહારક દેવ રુદ્ર એ સમસ્ત સૃષ્ટિ માટે કલ્યાણકારી છે. વેદ અને શિવપુરાણમાં શિવજીના કુલ અગિયાર અવતારોનું વર્ણન છે, જેથી તેમને કહેવાય છે એકાદશ રુદ્ર અવતાર. તો કેવી રીતે થઈ તેની ઉત્પત્તિ અને કયા છે એકાદશ રુદ્ર અવતાર, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુરા સ્મરાધિકંદ સમદતિ પ્રમોદમાન માનસી કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ રુદ્ધરાદપી ક્વચિત દિગંબરે મનો વિનોદ મેતુ વાસ્તુની. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજના કાર્યક્રમની અંદર તમને જણાવીશ એકાદશ રુદ્ર, એકાદશ રુદ્રનું મહિમા શું છે, એકાદશ રુદ્રની ઉત્પત્તિ કઈ રીતે થઈ છે, એકાદશ રુદ્રનું નામ ચમત્કારી કેમ ગણવામાં આવે છે, આની પાછળ કથા શું છે અને આજના કાર્યક્રમમાં ઉપાય તમને જણાવીશ કે એકાદશ રુદ્રના ઉપાય કઈ રીતે કરવા. મિત્રો, ખાસ કરીને તમને જરા કહી દઉં કે ઘણી વખત આપણને ગણેશજીના નામ ખબર હોય, બાર નામ, માતાજીના નવદુર્ગાના નામ ખબર હોય, પણ શિવજીની જ્યારે વાત આવે ત્યારે શિવજી વિશે આપણે એટલું ખબર છે કે બસ શિવજી એક જ છે. પણ શિવજીને એવું કહેવાય છે એકાદશ, એકાદશ કહેતા અગિયાર, અગિયાર રુદ્ર છે અને દરેક એ રુદ્રના નામ અલગ અલગ છે. શિવજીની અલગ અલગ મહાશક્તિ જેને એકાદશ રુદ્ર કહેવામાં આવે છે. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઈશાન સર્વવિદ્યાનામ ઈશ્વર સર્વભૂતાનામ બ્રહ્મા અધિપતિ બ્રહ્મણો અધિપતિ બ્રહ્મ શિવો મે અસ્તુ સદા શિવોમ. એકાદશ રુદ્રની વાત કરીએ ત્યારે એની કથા એવી છે કે એકવાર ઇન્દ્રાદિ દિક્પાલ દેવતાઓ દાનવો સાથે યુદ્ધ કરતા હતા અને દાનવો એટલા બધા શક્તિશાળી હતા કે એ દાનવોએ દેવતાઓને પરાસ્ત કર્યા, હરાવ્યા છે. અને ડર અને ભયનો માહોલ જ્યારે થયો ત્યારે ઇન્દ્રાદિ દિક્પાલ દેવતાઓ બધા ભાગ્યા છે દેવતાઓ. અને ક્યાં ગયા? કશ્યપ ઋષિના ત્યાં ગયા. કશ્યપ ઋષિને પ્રાર્થના કરી કે અમને બચાવો, આ અસુરો અમને મારી નાખશે, અમે હારી ગયા છીએ અને તમે અમને કંઈક વિકલ્પ બતાવો, રસ્તો બતાવો. ત્યારે દેવતાઓની પીડાને જોઈ, દેવતાઓની તકલીફોને જોઈ અને કશ્યપ ઋષિ એવું કહેવાય છે કાશી ક્ષેત્રમાં ગયા. કાશીની અંદર અને કાશીમાં જઈને માટીના શિવલિંગ બનાવીને કશ્યપ ઋષિ ઋષિએ કઠોર તપ કર્યું છે. અને એટલું બધું કઠોર તપના પ્રભાવે એવું કહેવાય છે સ્વયં શિવજીને ત્યાં પ્રસન્ન થવું પડ્યું અને શિવજી પ્રસન્ન થયા છે. અને ત્યારે એવું કહેવાય છે કે કશ્યપ ઋષિ Bholenath ને દેવતાઓનું જે દુઃખ હતું, દેવતાઓની જે તકલીફ હતી, જે મુશ્કેલી હતી એની વાત કરી. કહ્યું છે કે હે પ્રભુ, હે Bholenath, તમે કોઈ એવી શક્તિ ઉત્પન્ન કરો કે જેનાથી આ બધા શત્રુઓ, મતલબ કે જે દાનવો છે એ દેવતાઓને પીડા આપે છે, એમાંથી મુક્તિ મળે. અને તે વખતે અસુરોના સંહાર માટે ભયાનક ઉગ્ર સ્વરૂપ શિવજીનું જેને કહેવાય એ એકાદશ રુદ્ર હતા. અને શિવજીએ કશ્યપ ઋષિની પ્રાર્થનાને સ્વીકાર કરી અને એવું કહેવાય છે કે એકાદશ રુદ્ર સ્વરૂપે પ્રગટ થયા છે. શિવજી એકાદશ રુદ્ર સ્વરૂપે ત્યાં પ્રગટ થયા છે. અને એકાદશ જે રુદ્ર હતા એના નામ સંસ્કૃતમાં આપેલા છે. પહેલું નામ છે કપાલી. જે એકાદશ રુદ્રમાં અગિયાર રુદ્રમાં પહેલું નામ છે કપાલી, બીજું નામ છે પિંગલ, ત્રીજું નામ છે ભીમ, ચોથું નામ છે વિરૂપાક્ષ, પાંચમું નામ છે વિલોહિત, છઠ્ઠું નામ છે શાસ્તા, સાતમું નામ છે અજપાદ, આઠમું નામ છે અહિર્બુધ્ન, નવમું નામ છે શંભુ, દસમું નામ છે ચંડ, અગિયાર અને અગિયારમું નામ છે ભવ. તો ભગવાન શિવજીના આ અગિયાર જે નામ છે એ એકાદશ રુદ્ર બન્યા છે. અને એકાદશ રુદ્ર જે છે જેને દાનવોના જે દાનવોને ક્ષય કર્યો છે, દાનવોને ત્યાં એમને વધ કર્યો છે અને દેવતાઓને બચાયા છે. પૃથ્વીનું કલ્યાણ માટે જે કલ્યાણકારી દેવી દેવતાઓ હતા, જે પૃથ્વીનું પાલન પોષણ રક્ષણ કરનાર જે દેવતાઓ હાર્યા હતા, દિક્પાલ દેવતાઓ બધા જ બધાને ભગવાને બચાવ્યા છે અને ઇન્દ્રને પોતાનું રાજ્ય પાછું મળ્યું છે. એવું કહેવાય છે કે જ્યારે બહુ વધારે પડતી તકલીફ જ્યારે આવી જાય મનુષ્યના જીવનમાં, ત્યારે હંમેશા એકાદશ રુદ્રનું મહત્વ વધી જાય છે. જેના આખા મોટા મોટા યજ્ઞ હોય છે, એનું આખું એનું પ્રયોગ હોય છે. પરંતુ મોટા પ્રયોગ જે છે એ બધી વસ્તુ આખું અલગ છે. પણ ટીવીના માધ્યમથી જ્યારે હું તમને કહું છું ત્યારે હંમેશા સરળ ઉપાયની જ વાત કરું છું કે એવા ઉપાય, સરળ ઉપાય કે જે દરેક વ્યક્તિ પણ જાતે કરી શકે. તો એકાદશ રુદ્રનો ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે? જો તમારા જીવનમાં બહુ વધારે પડતી તકલીફ હોય, કોઈ રસ્તો મળતો ન હોય, શત્રુ પીડા બહુ હોય, દુશ્મનો બહુ વધી ગયા હોય અને તમે એકદમ સાચા હોય, તમે કોઈને પહોંચી શકતા નથી, ત્યારે શત્રુ રક્ષણ માટે જેમ દેવતાઓએ પોતાના રક્ષણ માટે દાનવોની ત્રાસમાંથી મુક્તિ માટે જેમ એકાદશ રુદ્રની પૂજા થઈ હતી, તે રીતે આપણે પણ જો તમે બહુ જ સીધા હોય, સારા હોય અને તમારા સારા હોય, ઘણી વખત કહેવાય છે કે જે સીધો હોય ને તો એને પાસે વધારે લોકો નડે. તો જો તમને એવું લાગે કે ભાઈ મને બહુ જ પીડા મળે છે, તો એક આ ભગવાનનો એક સહારો હોય છે અને આસ્થા આપણી હોય તો આપણે એ ઉપાય આપણે કરીએ છીએ, જેનાથી શત્રુ ભય અને શત્રુ પીડામાંથી મુક્તિ મળે છે. સાથે સાથે આ ઉપાયથી તમારા શરીરમાં એક એનર્જી રહે છે, એક તાકાત વધે છે અને એ તાકાત એકાદશ રુદ્ર પ્રદાન કરે છે. તો અહીંયા ઉપાયમાં શું કરવું જોઈએ? એકાદશ રુદ્રનો ઉપાયની અંદર આપણે એવું કહેવાય છે કે ભગવાન શિવજીની પહેલાં તો ષોડશોપચાર પૂજન કરવું, શિવાલય મંદિરમાં જઈને શિવના મંદિરમાં જઈ અને શિવજીની પૂજા કરી શકાય. તમે ઘરે હોય તો ઘરે પણ કરી શકાય. પહેલાં ભગવાન શિવજીને જેમ આપણે પંચામૃતથી સ્નાન કરાવીએ છીએ, અભિષેક કરીએ છીએ, તો તે રીતે ભગવાનને સરસ મજાનું પૂજન કરવાનું, અભિષેક કરવાનો, શણગાર કરી, ભસ્મનું તિલક કરી, ચોખા ભગવાનને અર્પણ કરી, બીલીપત્ર, ધતુરાનું ફૂલ, બધી વસ્તુ ભગવાનને અર્પણ કરી, પ્રસાદ જમાડી અને આરતી કરતા હોઈએ છીએ. ત્યારબાદ છેલ્લે તમારે આ ઉપાય કરવાનો છે. ભગવાનનું પૂજન કર્યા બાદ એવું કહેવાય છે કે તમારે બીલીપત્ર લેવાના છે અને અગિયાર બીલીપત્ર લેવાના છે, જેને ગંગાજલથી શુદ્ધ કરવાના છે અને બીલીપત્રના ત્રણ પાન હોય છે. તો એક પાન ઉપર તમારે જે ભગવાનનું નામ જે છે, એક નામ એક પાન ઉપર ત્રણ વખત લખવાનું, એટલે મતલબ કે એક બીલીપત્ર ઉપર ત્રણ પાન ઉપર ત્રણ નામ લખાવા જોઈએ. અને આ રીતે તમારે કુલ અગિયાર બીલીપત્ર લેવાના છે. અગિયાર બીલીપત્ર એને શુદ્ધ કરવાના, પણ બીલીપત્ર એકદમ બને ત્યાં સુધી કોઈ ખંડિત ના હોય, તૂટેલું ન હોય, એનું ધ્યાન રાખી અને એ બીલીપત્ર લેવાના છે. અને ચંદન ચંદન અથવા ભસ્મનો ઉપયોગ કરી શકાય. વિશેષ ભસ્મનો ઉપયોગ કરવો વધારે સારું.
બીલીપત્રની જે ડાળખી હોય, જે લાકડી જેને કહીએ, તો એની આગળ થોડું આગળ રૂ લગાવી દેવાનું અને ત્યાર પછી ભસ્મ લઈ અને બીલીના પાન ઉપર તમારે ભગવાનનું નામ લખવાનું. તો પહેલું બીલીનું પાન તમે લીધું તો એની ઉપર ભગવાન એકાદશ રુદ્રનું પહેલું નામ છે કપાલી. તો તમારે લખવાનું ઓમ કપાલિને નમઃ. એક પાન ઉપર લખો, બીજા પાન ઉપર ઓમ કપાલિને નમઃ અને ત્રીજા પાન ઉપર ઓમ કપાલિને નમઃ. આ રીતે લખ્યા બાદ કોઈ પાત્રની અંદર, કોઈ થાળીમાં પહેલાં તે હાલ મૂકી દો, થોડી વાર સુકાવા દો. નામ જે હશે ને એ, કેમ કે તમે તરત ને તરત કંઈક ચડાવો છો અથવા એ નામ ભૂસાય છે તો એ શબ્દનો અપભ્રંશ થાય છે, મતલબ એ શબ્દ ખંડિત ન થાય એનું ધ્યાન રાખી અને પાન થોડી વાર સુકાવા માટે મૂકી દો. બીજું પાન લો અને બીજા પાન ઉપર બીજો મંત્ર લખો, ઓમ પિંગલાય નમઃ. ત્રણેય પાન ઉપર ઓમ પિંગલાય નમઃ, ઓમ પિંગલાય નમઃ, ઓમ પિંગલાય નમઃ લખી પાછું પાન બીજું મતલબ પાત્રમાં મૂકી દો. ત્રીજું પાન ઉઠાવો, એમાં ત્રીજો મંત્ર લખો, ઓમ ભીમાય નમઃ. ત્યાર પછી ચોથું પાન, એની ઉપર લખો ઓમ વિરૂપાક્ષાય નમઃ. પાંચમું પાન ઓમ વિલોહિતાય નમઃ. છઠ્ઠું નામ ઓમ શાસ્તાય નમઃ. સાતમું નામ ઓમ અજપાદાય નમઃ. આઠમું નામ ઓમ અહિર બુધ્ન્યાય નમઃ, અહિર બુધ્ન્યાય નમઃ. નવમું નામ ઓમ સંભવે નમઃ. દસમું નામ ઓમ ચંડાય નમઃ. અને એકાદશ કહેતા અગિયારમું નામ ઓમ ભવાય નમઃ. આ રીતે બધા નામ તૈયાર કરો. સુકાઈ ગયા બાદ ભગવાન શિવજીને તમારે પકડવાનું અને પહેલું જે નામ જે છે તમે ઓમ કપાલીને નમઃ, તો એ બિલીપત્ર લેવાનું અને બોલવાનું ઓમ કપાલીને નમઃ બોલીને ભગવાન શિવજીની ઉપર ચડાવવાનું. મતલબ પકડવાનું સીધું અને ચડાવવાનું આ રીતે ઊંધું, નામ ભગવાન શિવજીની ઉપર એ રીતે. પછી બીજું પાન લેવાનું કયું કે જેની ઉપર પિંગલાય નમઃ લખ્યું એ લેવાનું. લાઈન સરસ તમારે જવાનું છે અને એ રીતે એકાદશ રુદ્ર ભગવાન શિવજીને એકાદ બિલીપત્ર ચડાવવાના અને એ રીતે બિલીપત્ર ચડાવી અને તમારી ઈચ્છાઓ, તમારા જીવનમાં જે કષ્ટ આવતો હોય, દુઃખ આવતા હોય, તકલીફ આવતી હોય તો તે બધી ભગવાનને કહેવાથી, ક્ષમા યાચના કરવાથી અને આ રીતે આ પ્રયોગ કરવાથી એવું કહેવાય છે કે વ્યક્તિના જીવનના જે તકલીફ હોય તકલીફોથી ભગવાન Bholenath એને મુક્તિ પ્રદાન કરે છે. જેનું પ્રમાણ શાસ્ત્રની અંદર આપ્યું હતું કે દેવરાજ ઇન્દ્રને પણ આ એકાદશ રુદ્રની કૃપાથી એ અસુરોથી રક્ષણ થયું હતું. તો દર્શક મિત્રો, આજે સરસ મજાના મેં તમને એકાદશ રુદ્રનો મહિમા, એનું નામ અને એના ઉપાય વિશે જણાવ્યું છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને રોજે રોજ આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.